નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત.
તારીખ સોળમી ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ ઝઘડિયા ખાતે દસ વર્ષીય બાળકી ઉપર થયેલા દુષ્કર્મે દિલ્હીના નિર્ભયા કાંડની યાદ તાજી કરાવી દીધી હતી. આ બાળકીનું ગત રોજ સયાજી હોસ્પિટલમાં એકસો એંસી કલાક સુધી જિંદગી અને મોત વચ્ચેની લડાઈ લડ્યા બાદ આખરે દેહ ત્યાગ કરી દીધો હતો. ડોક્ટરોના જણાવ્યા અનુસાર પીડિતાને ગત રોજ બે કાર્ડિયાક એરેસ્ટ આવ્યા હતા, જે જીવલેણ સાબિત થયા હતા અને બાળકી સાથે અત્યંત બર્બરતાપૂર્વક દુષ્કર્મ આચરાયું હોવાને લીધે તેણીને વધુ સારવાર અર્થે સયાજી હોસ્પિટલના પીડિયાટ્રિક્સ વિભાગના આઈસીયુમાં એડમિટ કરવામાં આવી હતી. રાત્રે બે વાગ્યાની આસપાસ પીડિતાના મૃતદેહનું પોસ્ટમોર્ટમ પૂર્ણ થતાં તેને પોલીસના ચુસ્ત બંદોબસ્ત વચ્ચે ઝારખંડ ખાતે એના પાર્થિવ દેહને રવાના કરાયો હતો. જો કે સયાજી હોસ્પિટલના સૂત્રોના જણાવ્યા અનુસાર એકસો આઠ એમ્બ્યુલન્સની સાથે ત્રણ ડ્રાઈવરો ગયા છે. દર્શક મિત્રો, ત્રીસ કલાકનો ઝારખંડનો સફર હવે માસૂમ બાળકીનો પાર્થિવ દેહ નક્કી કરશે એ માત્ર ત્રણ ડ્રાઈવરના ભરોસે. રાજ્ય સરકાર દ્વારા એરલિફ્ટની પરવાનગી ન મળી હોવાનું પણ જાણવા મળ્યું હતું. એટલું જ નહીં, પરંતુ આટલી લાંબી મુસાફરી એમ્બ્યુલન્સ મારફતે કરવી એ કેટલી હિતાવહ છે એવા સવાલના જવાબમાં સયાજી હોસ્પિટલના સૂત્રોએ જણાવ્યું હતું કે જો ગાડીમાં એર કન્ડિશનનું ટેમ્પરેચર મેન્ટેન હશે તો બોડીને કોઈપણ પ્રકારની વિઘાતક ઇફેક્ટ નહીં થાય. નેશન પ્લસ ન્યૂઝની સાથેની વાતમાં સયાજી હોસ્પિટલના સૂત્રોએ જણાવ્યું હતું કે સામાન્યતઃ રાત્રે પોસ્ટમોર્ટમ કરાતું નથી. જો કે આ અત્યંત હાઈ પ્રોફાઇલ કેસ હોવાથી કદાચ ઉપરી અધિકારીઓની પરવાનગીથી પોસ્ટમોર્ટમ થયું હોય એવી પણ વાતો થઈ રહી હતી.
રાત્રે મોડી રાત્રે થયું ને પછી બોડી સીધી ઝારખંડ મોકલી આપી.
મોકલી પણ આપે.
હા, તો હવે આ તો ત્રીસ કલાકનું ટ્રાવેલિંગ છે એ લોકોનું. તે બોડી ત્રીસ કલાક સુધી હે
ના, એરથી હશે પછી. એરથી હશે, એર એર દ્વારા મોકલી હશે.
અહીંથી તો એમ્બ્યુલન્સમાં જ એ કરીને કરેલું હતું, એવું છે.
તમે આરે મને પૂછો ને, ચૌહાણને ખબર હશે બધું.
છે
પણ આવું.
ત્રીસ કલાક તો ના મોકલાય આવી રીતે.
હમ કેમ કે.
પછી આટલું બધું હાઈ પ્રોફાઇલ આ બધું હતું તો પછી એરથી ના મોકલી? અલા શ્વેતા બી નહીં આમ રાતે જ પીએમ થઈ ગયું અઢી વાગે.
ના, લગભગ સાડા બારની આજુબાજુ.
તો પછી બોડી મોકલી પણ દીધી, હેન્ડ ઓવર તો બાય રોડ કે
થઈ ગઈ. સોરી, એકસો આઠમાં ગઈ.
બાય એર ને?
સીએમ ના એમાં.
એટલે સ્પેશિયલ પરમિશન ઉપર ગાંધીનગરથી આપી એકસો આઠ.
સીએમ થી?
તે ખબર નથી, ઉપરથી એકસો આઠમાં જવાની પરમિશન મળી.
પણ ઝારખંડ તો બહુ દૂર છે.
ત્રણ ડ્રાઈવર ગયા મેડમ.
પણ ડ્રાઈવરને ત્રીસ કલાકનો રન છે.
ત્રીસ કલાકનો રન છે.
તો હવે આ ઉપરથી પરમિશન હતી ને સીએમ ને એવું કે છે એટલે ત્યાંથી એ લોકો
પરમિશન કદાચ નથી મળી રાત્રે, એવું કહેતા હતા સર.
તો પછી એમ્બાલ્મિંગ કર્યું હશે, એમ્બાલ્મિંગ કર્યું હશે
Incoming voice call from Artie Satam Nawaskar on SIM S I M one.
એમ્બાલ્મિંગ કર્યું હશે કદાચ. વીસ કલાક છે. તમે ચૌહાણ સાહેબને હજુ વધારે પૂછી લેજો. આ મેડમ હતા એટલે થોડું ઘણું અત્યારે ખબર પડી કે
Incoming voice call from Artie Satam.
હા હા.
સૌથી અગત્યની વાત એ છે કે સયાજી હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ ડૉક્ટર રાજીવ દેવેશ્વરને આ અંગે પૂછતા તેમણે બે હાથ જોડી દીધા હતા.
સર, ખાસ કરીને આપણે ડભોઈની જે ઘટના છે તેને લઈને વાત કરવા, જે પીએમ થઈ શકશે કે રાતે પીએમ થાય છે ખરું?
શાની ઘટના? અરે, એ બધું પતી ગયું કાલે. આજે ક્યાંની વાત છે?
સર,
રાત્રે બધું પતી ગયું છે, બધું જવાબ આપી દીધા છે, બધા જવાબ આપી દીધા છે.
પણ એક એટલે કરી શકાય ખરા? હા હા સાહેબ, પણ રાત્રે પીએમ કરી શકાય?
પોસ્ટમોર્ટમ થઈ શકે ખરું સાહેબ?
સાહેબ, પીએમ થઈ શકે ખરા? સર સર વેન્ટિલેટર લગાવ્યું તેમ છતાં તમે કાર્ડિયક અરેસ્ટ છે તો એનું કેવી રીતે થઈ શકશે?
સર, કોઈ સર, કોની સૂચનાથી?
પ્લીઝ, આ બધા જવાબ કાલે થઈ ગયા છે ને, દસ વાર જવાબ ના આપો.
ના, પણ અત્યારે આપી દો ને સાહેબ.
સર, આ નહીં, પણ મોડી રાત્રે જે પોસ્ટમોર્ટમ થયું છે.
સાહેબ,
હું હાથ જોડું છું તમને, તમે રિક્વેસ્ટ, અમને અમારા કામ કરવા દો,
પણ પીએમ કરી શકાય ખરું? હા, પણ જવાબ તો આપો સાહેબ.
નહીં
અમને અમારું કામ કરવા દો,
સાહેબ, જવાબ તો આપો.
સાહેબ, અમે બી અમારું કામ જ કરીએ છીએ.
કામ કરવા દો.
સાહેબ, જવાબ તો આપો, પીએમ કરી શકાય?
મોડી રાત્રે પીએમ થઈ શકે?
ઓલરેડી જવાબ આપેલા છે, તમે બીજા જૂનાના બાઇટ જોઈ લો.
પણ શું આપેલા છે? પણ શું પણ શું ના, પણ તમે કહી દો ને
એ અમારું કામ નથી તમારા બાઇટો ફરીથી બતાવવાનું.
સાહેબ. પણ જવાબ તમે એક હમ્બલ રિક્વેસ્ટ છે, તમે ના નહીં કરી શકાતું?
No comment at all. If you don't understand, I can't comment.
Sir, કોની સૂચના હતી મોડી રાત્રે
No comment,
હા, અડધી રાતે પીએમ થઈ શકે ખરું?
no comment. Ask me hundred time, it is no comment.
પણ તમે કીધું છે, તમે જવાબ આપ્યો છે તો તમે આપવામાં શું વાંધો છે?
No comment.
તમે જવાબ આપેલો છે, તમે આપવામાં શું વાંધો છે? તમે અગાઉ આપેલો છે ને જવાબ.
અરે, ગાડી ચલાય, ચાલ છો. શાંતિથી વાત કરીએ તો સમજણ નહીં પડતી એમની. અરે, કાલે ઓલરેડી બધાને આપી.
તો જે રીતે મોડી રાત્રે
પ્રાપ્ત આધારભૂત માહિતી અનુસાર સરકારના જીઆર મુજબ રાત્રે રોડ અકસ્માતના જ પોસ્ટમોર્ટમ કરવામાં આવે છે, ત્યારે આ કેસને રાત્રે જ પોસ્ટમોર્ટમ કરીને બાળકીના મૃતદેહને પરિવારજનોને સોંપી દેવામાં આવ્યો હતો. ત્યાંથી તેને ઝારખંડ ખાતે લઈ જવા માટે તંત્રએ તજવીજ હાથ ધરી હતી.
ડિપાર્ટમેન્ટ દ્વારા બે પેનલથી એને પીએમ કર્યો.
અચ્છા મેડમ, લગભગ બપોરના સાંજના સમયે આજે કીધું.
અરાઉન્ડ અઢી કે ત્રણ વાગે એક એરેસ્ટ આવ્યો, એ અમારી ટીમના ટ્રીટમેન્ટથી પાછી રિકવર થઈ ગઈ. પછી પાંચ પંદરે એક એટેક આવ્યો અને એ છ પંદરે એનું ડેથ થઈ. બીજી હોસ્પિટલ પર એને રિફર કર્યો તો કદાચ એનો જીવ બચી શક્યો હોત.
ટ્રીટમેન્ટ પાર્ટ મારો સબ્જેક્ટ નથી, પણ ભરૂચમાં પણ ઓપરેશન થયું હતું. પછી ભરૂચથી અહીંયા લાવવામાં આવી. અહીંયા જ્યારે લાવવામાં આવી ત્યારે એની કન્ડિશન એવી ક્રિટિકલ હતી કે બીજે રિફર કરવું not possible, કે એને રસ્તામાં કંઈ થાય એ બધું અમારી ટીમ જોતી હતી, એટલે બીજે રિફર કરવું not possible, અહીંયા જ ટ્રીટમેન્ટ થાય એ મેક્સિમમ ટ્રાય કરવામાં.
ઇન્ટરનલ ઇન્જરીનું કંઈ કંઈ કહ્યું હોય ડૉક્ટરે?
ના, એ મને આઈડિયા નથી, ટ્રીટિંગ ડૉક્ટરને વધારે ખ્યાલ આવે. આરએમઓ સાહેબ આજે રાતે બહુ મોડા ગયા છે એટલે હું એના માટે બેઠી છું, એટલે ડિટેલ બધી એમને ખબર છે. પીડિતા જે હતી એને બે વાર કાર્ડિયાક એરેસ્ટ આવ્યો, અમારી ટીમ તૈયાર જ હતી અને છ પંદરે એને દમ તોડ્યો છે. પછી એને અમારી ફોરેન્સિક ટીમ પ્લસ અમારે હાયર ઓથોરિટીની પરમિશનથી એને રાતે પીએમ થઈ અને એને એકસો આઠ થ્રુ એને ગામ રાજ ઝારખંડ એને મોકલવામાં, સરકારી ઓથોરિટી એને મોકલવામાં.
બાય એડમિટ કર્યું છે કે પછી?
મારા જાણ મુજબ એકસો આઠ જ ગઈ છે, કારણ કે મને મને જે સર ચૌહાણ સાહેબે જાણ કરી એ પ્રમાણે એકસો આઠમાં એને મોકલવામાં, બાય રોડ મોકલવામાં આવી છે સરકારશ્રી દ્વારા, કલેક્ટર શ્રીને એની પરમિશન.
કેમેરામેન નવનીત પરમાર સાથે Satyam Nevaskar, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.